જય શીતળામાં. મિત્રો, આજે છે શીતળા સાતમ અને આપણે સાંભળીશું શીતળા સાતમની સંપૂર્ણ વાર્તા અને તેમની પૂજા વિધિ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ શીતળા સાતમની વાર્તા. શ્રાવણ વદ સાતમના રોજ સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં, શીતળામાની વાત સાંભળવી. તો ચાલો મિત્રો, હવે જોઈએ કે શીતળામાની વાર્તા. બે વહુઓ હતી, એક દેરાણી, બીજી જેઠાણી. રાંધણ છઠનો દાડો આવ્યો. દેરાણી રાંધવા બેઠી. રાંધતા રાંધતા થાકી ગઈ. અડધી રાત થઈ અને પારણામાં છોકરો રોવા લાગ્યો. નાની વહુ ધવરાવવા બેઠી. મોડી રાત સુધી રાંધીને થાકેલી નાની વહુને ઝોકા આવ્યા. છોકરો ધવરાવતી ઊંઘી ગઈ. ચૂલો ટાઢો કરવાનું ભૂલી ગઈ. મધરાત થઈ અને શીતળામાં ફરવા નીકળ્યા ને ચૂલામાં આળોટ્યા. શીતળામાં આખા અંગે દાજી ગયા. એમણે શાપ આપ્યો કે જેવું મારું અંગ બળ્યું તેવું તારું પેટ બળજો. સવારમાં જોઈએ તો ચૂલો સળગતો દીઠો. પારણામાં જોયું તો છોકરો મળદું થઈ પડેલો. વહુ સમજી ગઈ કે શીતળામાનો શાપ લાગ્યો. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. જેઠાણી મનમાં ને મનમાં રાજી થઈ, પણ નાની વહુ ઉપર સાસુને ઘણું હેત હતું. સાસુએ ધીરજ આપીને કહ્યું કે વહુ, રડવાથી કાંઈ નહીં વળે, તું શીતળામા પાસે જા, એ છોકરો સજીવન કરશે. આશીર્વાદ લઈ મરેલો છોકરો જોડીમાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી. છલોછલ ભરેલી, પણ કોઈ પાણી પીતું ન હતું, ચકલુંય બોલતું ન હતું. વહુને જતી જોઈ તલાવડીઓ બોલી કે બહેન, ક્યાં જાય છે? મને શીતળામાનો શાપ લાગ્યો છે. શાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડીઓ કહે, ભલે બહેન, પણ અમારું પાણી પીશ નહીં. જે પીએ છે તે મરી જાય છે. અમારા એવા શા પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા બે લડતા આખલા મળ્યા. બેવ આખલાની કોટે ઘંટીના પડ બાંધેલા છે અને લડ્યા કરે છે. નાની વહુને જોઈ આખલા બોલ્યા કે બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શાપનું નિવારણ કરવા. આખલાઓ કહે, ભલે, પણ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી? વહુ તો આગળ ચાલી. વનવગડો આવ્યો અને બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠી હતી. એનું માથું ઉઘાડું હતું અને ખંજવાળા કરે. વહુને જોઈને ડોશી બોલી કે બહેન, ક્યાં જાય છે? વહુ કહે કે શીતળામા પાસે, જરા માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને બેઠી માથું જોવા. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ વહુને આશીર્વાદ દીધા, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો. એટલી વારમાં તો ડોશીમાના ખોળામાં છોકરો સજીવન થયો. વહુ તો રાજી રાજી થઈ ગઈ અને ઝટ દઈને છોકરાને ખોળામાં લઈ લીધો.
વહુ તો સમજી ગઈ કે આ જ શીતળામાં છે. એ તો ડોશીમાના પગમાં પડી અને માતાજી, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો. શીતળામાં, તમે મારું પેટ ઠાર્યું, પણ માં, રસ્તામાં મને બે તલાવડી મળી, એમનું પાણી કોઈ પીતું નથી, એમના શા પાપ હશે? શીતળામાં કહે કે ગયે ભવ બંને શોક્યો હતી, રોજ કજિયો કરતી હતી, કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી રેડીને આપે, એ પાપે એમનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે અને એમના પાપ દૂર થશે. વહુ કહે, માતાજી, રસ્તામાં બે આખલા મળ્યા, એમની કોટે ઘંટીના પડ બાંધેલા છે અને કાયમ લડ્યા કરે છે, એમના શા પાપ હશે? ગયે ભવ એ બે દેરાણી જેઠાણી હતા, એ કોઈને દળવા ખાંડવા દેતા નહીં, એ પાપને કારણે એમની કોટે ઘંટીના પડ બંધાયા છે. તું એ પડ છોડજે એટલે એમના પાપ નાશ પામશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈ છોકરો રમાડતી ઘેર પાછી વળી. રસ્તામાં લડતા આખલા મળ્યા, એમને શીતળામાની વાત કરી કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. બંને લડતા બંધ થયા. આગળ જતા તલાવડીઓ આવી, તેમને શીતળામાની વાત કરી અને પાણી પીધું. તલાવડીઓ રાજી થઈ અને થોડી વારમાં પશુ પક્ષીઓ પણ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર થયું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીના મનમાં થયું, હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવ્યા, ચૂલામાં આળોટ્યા અને શીતળામાનું આખું શરીર દાઝી ગયું અને એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ તો છોકરો મરેલો દીઠો. જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો શાપ લાગ્યો. દેરાણી પેઠે એ પણ છોકરો લઈને શીતળામા પાસે જવા ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડીઓ કહે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણીએ રીસ ચડી, ગુસ્સામાં બોલી, હું કાંઈ નવરી નથી. આગળ જતા બે આખલા મળ્યા. આખલા કહે કે બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ તમારા જેવી નવરી નથી. એમ કહી જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરી શીતળામાં બેઠા હતા. માથું ખુલ્લું હતું અને ખંજવાળા કરે. ડોશીમા કહે કે બહેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે. જરા મારું માથું જોતી જાને. જેઠાણી છણકો કરતા બોલી કે હું કાંઈ તારા જેવી નવરી નથી, મારો છોકરો મળદું થઈ ગયો છે. આમ કહી ચાલી નીકળી. જેઠાણી તો આખો દાડો રખડી અને જંગલના ઝાડવા જોઈ વળી, પણ ક્યાંય શીતળામાં ના મળ્યા. મોડી રાત સુધી રખડી રઝળતી થાકી ગઈ અને છોકરાનું મળદું લઈને રડતી ને કૂટતી ઘરે આવી. તો મિત્રો, આ હતી શીતળામાની વાર્તા. તો મિત્રો, જય શીતળામા, જય શીતળામા. જેવા દેરાણી જેઠાણીને ફળ્યા એવા અમને સૌને ફળજો.
મિત્રો, આવી જ અવનવી કથા વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બે લાઇકનને ઓલ પર સિલેક્ટ કરી લેજો. જય શીતળામાં.